લખપત તાલુકાના પાનધ્રો ગામમાં લાંબા સમયની માંગણી બાદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. ચાર ઓગસ્ટે અબડાસા વિસ્તારના ધારાસભ્યના હસ્તે આ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જો કે ઉદ્ઘાટનના બીજા જ દિવસથી આ આરોગ્ય કેન્દ્ર તાળાબંધ હાલતમાં હોવાના કારણે ગ્રામજનોએ ભારે નારાજગી વ્યક્ત કરી છે. પાનધ્રો જૂથ ગ્રામ પંચાયતના સરપંચ ભચીબેન ઈશાક રાયમાની આગેવાનીમાં ગામના અગ્રણીઓએ તાલુકા મામલતદારને લેખિત રજૂઆત કરી છે. રજૂઆતમાં જણાવાયું છે કે ઉદ્ઘાટન સમયે સ્થાનિક લોકોને તાત્કાલિક આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવવાની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ હકીકતમાં તે માત્ર ફોટો સેશન અને રાજકીય નાટક સાબિત થયું છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા છ વર્ષથી કાર્યરત ડીએમએફ ક્લિનિકને પણ બંધ કરી દેવામાં આવી છે, જેના કારણે તબીબી સેવાઓ માટે લોકોને દૂર જવું પડે છે. ગ્રામજનોએ પંદર દિવસની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને કાર્યરત કરવા તેમજ ડોક્ટર, તબીબી સ્ટાફ અને જરૂરી દવાઓની વ્યવસ્થા કરવાની માંગણી કરી છે. સાથે જ ચેતવણી આપી છે કે જો માંગણી પૂર્ણ નહીં થાય તો તેઓ રસ્તા ઉપર ઉતરી ધરણા અને ચક્કાજામ જેવા આંદોલનાત્મક પગલાં ભરી શકશે.